વિધાનસભાની ગંભીર વાતો આજે આપણે કરવી છે પૂર્વ મુખ્યમંત્રી સુરેશ મહેતા સાથે. આપણે તેમની સાથે સમજવું છે કે વિધાનસભાની પ્રક્રિયાઓ અને પ્રણાલી કઈ રીતે ચાલે છે અને તેનું સંચાલન કઈ રીતે થાય છે. એક સામાન્ય નાગરિક તરીકે તમને આ વસ્તુ ખબર હોવી જોઈએ, કારણ કે મને લાગે છે મોટાભાગના જનપ્રતિનિધિઓ પણ આ બાબતથી અજાણ હોય તે પ્રકારનું વર્તન વિધાનસભામાં કરતા હોય છે. કેટલાક લોકોને તો એ પણ નથી ખબર હોતી કે વિધાનસભાના સંચાલનમાં તેમનો વાંક છે, નહીં કે માત્ર ને માત્ર અધ્યક્ષ કે સત્તાનો, અને કહેતા હોય છે કે મારો સવાલ કાઢી નાખ્યો. સવાલ કેમ થાય, કેવી રીતે પૂછાય, કોને પૂછાય અને સવાલના જવાબ કઈ રીતે મળે અને સાથે જ વિપક્ષ ધારે તો સરકારને કઈ રીતે ભરડામાં લઈ શકે વિધાનસભામાં, તેના વિશે આપણે વાત કરવી છે. આપણી સાથે છે પૂર્વ મુખ્યમંત્રી સુરેશ મહેતા. માટે કાયદાના વિશેષજ્ઞો અને જાણકારો પણ એવું નહીં કહી શકે કે ના, આવું ના હોય, મને વધારે ખબર પડે. નમસ્કાર સુરેશભાઈ. સાહેબ, વિધાનસભાનું સત્રનો આજે છેલ્લો દિવસ છે. આજે વિધાનસભાનું સત્ર પૂર્ણ થયું. ત્રણ દિવસની કાર્યવાહી મેં પણ જોઈ, તમે પણ જોઈ, સૌ કોઈ જોઈ, પણ તમે અલગ નજરથી સમગ્ર વિધાનસભાની કાર્યવાહી જોતા હોય છો, તો તમારા સમયની કાર્યવાહીઓ અને અત્યારના સમયની આ કાર્યવાહી જે થાય છે, તમે તો સરકારો પડતા ચડતા જોઈ છે, તો શું કહેશો અત્યારે જે કાર્યવાહી ત્રણ દિવસની અંદર થઈ છે?
ગમશે નહીં પણ મચ ડિટિરિયોરેશન એક શબ્દ વાપરી શકાય. ગુણવત્તાનું ધોરણ એકદમ નીચે જતા જતા તળિયે બેઠું છે. ચીપ પોપ્યુલરિટી આ જે પ્રજાના પ્રતિનિધિઓની અંદરની એક ફેશન બની ગઈ છે અને વિધાનસભા એટલે પ્રશ્ન ઇતિ શ્રી, આ સવાલની પરિસ્થિતિ આવીને ઊભી રહી છે. હવે પ્રશ્ન ઓકે, પણ પ્રશ્ન is a very little part A of the whole proceedings of the house and its intention. એટલે વિધાનસભાની કાર્યવાહી આજે ગુણવત્તાની દ્રષ્ટિએ એટલી હદ સુધીની નીચી ગઈ છે કે ક્યાં એનું વર્ણન કરવું એ ખ્યાલ નથી આવતો. અને પ્રજા માનસ સસ્તી લોકપ્રિયતાથી દોરવાઈ ગયો છે. ભાજપના ધારાસભ્ય ફરી ચૂંટાવવું અને લોકપ્રિયતા મેળવવી એ પાર્ટીના સિદ્ધાંતોમાં છે. વિપક્ષવાળા એટેક કરવાની અંદરના ક્ષુલ્લક પ્રશ્નો લેતા આવે છે.
હમ
એટલે પરિસ્થિતિ આવીને ત્યાં ઊભી રહી કે હરીફાઈના રાજકારણમાં ગુણવત્તા મરી ગઈ છે.
સાહેબ, આમ વિધાનસભાની પ્રક્રિયા અને ખાસ તો વિધાનસભા ગૃહ જ્યારે મળે ત્યારે વિપક્ષ જે છે મુખ્ય જવાબદાર તરીકે જાણે હોય એક પાર્ટી એવું લાગતું હોય, અને એવું હોવું પણ જોઈએ, કારણ કે સરકાર તો એને ગમતું કામ જ કરવાની છે, પણ જનતા માટે અવાજ ઉઠાવવો કે સારું શું થશે એ વિપક્ષની જવાબદારીઓ હોય છે. તો સરકારે તો વિપક્ષી દરજ્જો આપ્યો પણ નથી અત્યારે, છતાં પણ જે વિપક્ષમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે એમના પ્રદર્શન વિશે શું કહેશો?
સીધો તુલનાત્મક વાત કરીએ તો અમારા જમાનામાં અમારી સંખ્યા બહુ મર્યાદિત હતી, પંદર અઢારની, અને છતાં પણ સરકાર ગભરાતી હતી. મકરંદ દેસાઈ ઊભા થાય એટલે સરકાર વિચારમાં પડી જતી હતી. અનેક લોકો હતા, અરવિંદ મણિયાર હતા હતા અમે બધા હતા. વિધાનસભાનો હેતુ સરકારને સીધી લીટીમાં વહીવટ કરવા દેવાનો હોય છે અને જરાય આડીઅવળી થાય તો નીતિ વિષયક રીતે સરકારને આડીઅવળી થવા ન દેવી અને પ્રજાહિતમાં કાર્યક્રમો સરકારના હોવા જોઈએ. આના માટે પાર્લામેન્ટરી ડેમોક્રેસીની સિસ્ટમ આખી બ્રિટિશ પિરિયડથી આપણે અપનાવી. પણ વિધાનસભા એટલે નિયમાનુસાર પણ થવું જ જોઈએ, એના માટેના નિયમો પણ બન્યા. પણ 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 આજે વિથ ડ્યુ રિસ્પેક્ટ આ બધાથી જુદું જ ડેવિએશન કરીને લોકપ્રિયતા હાંસલ કરવા માટે વેલ્યુલેસ ક્વેશ્ચનો એ માત્ર વિધાનસભા છે એમ જ માનીને એક માનસિકતા ઊભી થઈ ગઈ છે. આ બરાબર નથી. સિસ્ટમ આખી જોવા જઈએ તો બંધારણે ધારાસભ્યો માટે પાવરફુલ ફરજો નક્કી કરી છે અને એવી ફરજો છે કે જેનાથી સરકાર એકદમ સીધી ચાલે, સહેજ પણ આડી અવળી થઈ શકે નહીં. પણ એ ફરજો જ શું છે જો ધારાસભ્ય ન જાણતો હોય તો કરવું શું? આજે તમે જઈને ધારાસભ્યને પૂછો કે તારી ફરજ શું, એટલે એના મગજમાં સીધું આવે કે હું લોકો પાસે જવું અને મામલતદારની અરજી હોય કે પોલીસની અરજી હોય એમાં લોકોને સાથ આપો. વહીવટી તંત્ર એટલું બગડી ગયું છે, એટલું મેસ થઈ ગયું છે, બધું આજના જમાનામાં તો નકલ શબ્દની બોલબાલા છે. હવે એવી વખતે how to get the government right એ ધારાસભ્યની દ્રષ્ટિ હોવી જોઈએ.
અને that is about the policy matter. પણ તમે માત્ર આંકડાકીય માહિતી કે કોઈ ચોક્કસ પ્રસંગ કે કોઈ ચોક્કસ વિસ્તાર એને પકડીને એક નાનકડો ક્વેશ્ચન બનાવો અને પછી લોકપ્રિયતા મેળવવા માટે તમે એનો ઉપયોગ કરો તો એ વ્યાજબી નથી. સરકાર ઓટોમેટિક કંટ્રોલમાં આવી જાય, એમાં કંઈ બહુ મોટી વાત નથી. પણ તમે બહાર વિરોધ કરો તો સરકાર બેદરકાર બને. આ તો છે જ એવાને, વિરોધ કર્યા કરશે. હાઉસની અંદર ફેસ ટુ ફેસ જ્યારે સરકારને જવાબ આપવાનો આવે ત્યારે સરકાર ગભરાતી હોય છે. તો હાઉસની અંદર ફેસ ટુ ફેસ જવાબ કેમ મેળવવો એના માટે અભ્યાસ જોઈએ, નીતિ વિષયક બાબતો જોઈએ, મેક્રો લેવલ ઉપરનું પ્લાનિંગ જોઈએ અને એ મહેનત કરી અને ચૂંટાયેલા પ્રતિનિધિએ બહાર લાવવું જોઈએ. અને એક વખત જો એ પરિસ્થિતિ નિર્માણ થઈ તો પછી સરકારોને પણ ઠેકાણે આવ્યા સિવાય છૂટકો નહીં. પણ એ આખી પાર્લામેન્ટરી સિસ્ટમ, પાર્લામેન્ટરી પ્રોસિજર એ બધું અભ્યાસ માગતી વસ્તુ છે. અને આજે હું દિલગીર છું એ કહેતા કે પ્રજાકીય પ્રતિનિધિઓ આ વાંચનમાં ક્યારે પડ્યા નથી, પોતાનું ફ્રેમવર્ક જાણ્યું નથી અને એને પરિણામે ડિટીરિયોરેશન સત્તા પક્ષમાં તો હોય પણ વિરોધ પક્ષમાં સવિશેષ દેખાય છે. એ લોકો બેફામ બની ગયા છે.
તમે સાહેબ વાત કરી કે એક તો એમની રિસ્પોન્સિબિલિટીઝ અને એમની ફરજો ધારાસભ્યોની શું હોય છે, બીજું કે સત્તાને તમે વિધાનસભાના ગૃહમાં જ્યારે સવાલ કરો ત્યારે ગભરાઈ જાય છે. માત્ર ક્ષુલ્લક સવાલો કરીને છૂટી જવાનો, બહાર વિરોધ પ્રદર્શન કરી અને જનતાનું સમર્થન આકર્ષવા માટેની વાત છે માત્ર, ખાલી આ ઉકળવાનું કંઈ નથી. પરંતુ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બે દિવસથી બૂમો પાડી રહ્યા છે, આમ તો પ્રથમ દિવસથી જ, કે એક સરખા ભાજપવાળાઓના સવાલ છે અને ભાજપવાળાઓ બધા આ રીતે સિન્ડિકેટ કરીને સવાલ કરે છે અને અમારા સવાલને કાઢી નાખવામાં આવ્યો રિપીટેટિવ કહીને. તો આ બધી બાબતો થાય છે. તો સવાલોનું વિજ્ઞાન વિધાનસભામાં શું હોય છે, કઈ પ્રકારે એવી રીતે સવાલ કાઢી નાખાય કે નીકળી જાય, તારાંકિત તારાંકિતના પ્રશ્નો છે?
સામાન્ય માનસિકતા એવી ડેવલપ થઈ કે પ્રશ્નો એટલે વિધાનસભા. વિધાનસભા માત્ર પ્રશ્નો નથી, પ્રશ્નો is a very little part of house proceedings. અને પ્રશ્નો માટે તમે જોવા જાઓ તો ગૃહના કામકાજમાં બધા જ મંત્રીઓને વિષયો વહેંચાયેલા હોય, એ દિવસે એ મંત્રીના વિષયમાં એક જ કલાક ફાળવાતો હોય છે. ગૃહ તો આખો દિવસ ચાલતું હોય છે.
હમ
એટલે પ્રશ્નો એ જ વિધાનસભા એ પરિસ્થિતિ નથી. હવે પ્રશ્ન કોઈના એક વખત પૂછાણા અને એડમિટ થયા પછી નીકળી શકતા નથી.
પ્રશ્ન જો ઇલીગલ હોય તો શરૂઆતથી જ રિજેક્ટ થઈ જાય, પણ એક વખત પ્રશ્ન પૂછાઈ ગયો અને લીગલ થઈ ગયો પછી ક્યારે કોઈ કાઢી શકતું નથી. પ્રશ્નોના બે પ્રકારો છે, એક છે તારાંકિત અને એક છે અતારાંકિત. અંગ્રેજીમાં બે શબ્દો છે, સ્ટાર્ડ અને અનસ્ટાર્ડ. આખી સિસ્ટમ આવી છે એ પાર્લામેન્ટરી પ્રેક્ટિસ એન્ડ પ્રોસિજર ઉપરથી. હવે પાર્લામેન્ટરી પ્રેક્ટિસ એન્ડ પ્રોસિજરમાં જોવા જાઓ તો અનેકવિધ વિધાનસભાના કામો છે જેમાં સરકાર સીધી દોર થઈ જાય. પણ આપણે ક્વેશ્ચન ઉપર આવીએ તો સ્ટાર્ડ અને અનસ્ટાર્ડ ક્વેશ્ચનની વચ્ચે ભેદ એટલો જ છે કે અનસ્ટાર્ડ ક્વેશ્ચનમાં જવાબો અપાય છે, લેખિત અપાય છે, પછી એ ઉલટ તપાસને પાત્ર હોતા નથી, એ હાઉસમાં સીધા પૂછી ન શકે. એ અનસ્ટાર્ડ ક્વેશ્ચન છે, પણ નીકળતો નથી કોઈનો સવાલ. એડમિટ થયેલા સવાલનો જવાબ આપે સરકારને છૂટકો. એક સ્ટાર્ડ ક્વેશ્ચન આવે ત્યારે એક કલાકમાં પૂરું કરવાનું છે. ધારાસભ્યો એકસો ને બ્યાસી હોય, બધાએ સવાલો પૂછ્યા હોય, તો સિસ્ટમ શું? સિસ્ટમ એવી હોય છે કે એક દિવસની અંદર ચોક્કસ મર્યાદામાં તમારે જેટલા સવાલ પૂછવા હોય એ પરિસ્થિતિમાં એની મર્યાદા હોય એમાં તમે પૂછી શકો. પણ એક કલાકમાં કોના કેટલા સવાલો આવે? ધારો કે બધાના મળીને પચાસ સવાલ થઈ ગયા અને વિધાનસભાનો સવાલ તો એક કલાકનો છે, તો કરવું શું? તો એના માટેના નિયમોમાં છે કે એની બેલેટ હોય, નંબર ઉપરથી બેલેટ આપે અને જેના પહેલાં બેલેટો નીકળે એવાને ક્રમ આપે કે આ question number one, question number two, question number three. એક કલાકમાં લગભગ જેટલા ક્વેશ્ચન લેવાતા હોય એટલા, કારણ કે પછી એમાં વિધાનસભામાં મંત્રીને ઉલટ તપાસ કરવાની હોય, એના પેટા ક્વેશ્ચન કરવાના હોય, એટલે એક કલાકની અંદર આવતા સવાલો એ મુખ્ય સવાલો તરીકે ઉલટ તપાસને પાત્ર બને. બાકીના રહી જતા સવાલો ક્યારેય નીકળતા નથી હોતા, કોઈ કાઢી નથી નાખતું, એ અનસ્ટાર્ડમાં કન્વર્ટ થાય છે. પણ સરકાર જવાબ આપવો તો પડે જ, એ તો લેખિતે આપવું પડે, એટલે અનસ્ટાર્ડમાં કન્વર્ટ થાય, એ કાઢી નાખ્યા એવું ન બને.
બીજું સર, આપણે વિધાનસભાની ગંભીર વાતો કરીએ છીએ. હું અમે પહેલેથી આ વખતે એવું નક્કી કર્યું હતું કે આ સેશનથી ગંભીર વાતો કરવાની. તો એમાં અત્યારે તમે ને હું ત્રણેય આપણે ત્રણેય દિવસના જે સેશનના દિવસોની અંદર જોઈએ તો જે સવાલો પૂછ્યા છે એ પછી ભાજપના, આમ આદમીના કે કોંગ્રેસના કોઈપણના ધારાસભ્યો હોય, એમના સવાલોની અંદર એ ધાર, એ વજન તમને લાગ્યું કંઈ કે આ વજનદાર સવાલ છે, નહીં સરકાર હચમચી જશે જવાબ વિચારવા માટે?
ક્વેશ્ચનનો હેતુ નીતિ વિષયક બાબતો ઉપર સરકારને સીધી રાખવાનો છે, નાના નાના પ્રસંગો માટે નહીં. નાના નાના પ્રસંગો દાખલારૂપ આવે એ જુદી વાત છે. વેન ગવર્મેન્ટ ડિનાઇઝ કે ના, આવું નથી, at that time you can quote it, but it is not the whole thing. એમાં તો સવાલ એટલો જ છે કે એ પ્રશ્નો મેક્રો લેવલના હોવા જોઈએ, માઇક્રો લેવલના નહીં.
હમ
પોલિસી મેટરના હોવા જોઈએ, ઇન્ડિવિજ્યુઅલ નહીં. એટલે એ પરિસ્થિતિની વચ્ચે ઇન્ફોર્મેટિવ સવાલ જ્યારે તમારે પૂછવાના હોય તો તમે ગમે ત્યારે પૂછી શકો અને even otherwise it is available all the while at everywhere.
હમ
એટલે એમાં કંઈ વિધાનસભામાં જ પૂછવા જોઈએ એવું નહીં. વિધાનસભામાં અપેક્ષા એવી કે સરકાર પાસેથી રૂબરૂ જવાબ લેવો છે અને રૂબરૂ જવાબ લેવા માટેની જે પદ્ધતિ છે એ આવડતી નથી અથવા કરવી નથી, જે હોય તે, અને એને કારણે ડિટીરિયોરેશન આવી ગયું છે. ઓનલી પ્રશ્ન નથી હોતા, એમાં સંકલ્પો, પ્રસ્તાવો, ઠરાવો, procedure, last day motion, urgency, financial control to pass the bill. દાખલા તરીકે આ જુઓ, હમણાં આ ફેક્ટરી એક્ટવાળો કાયદો બે દિવસમાં વિધાનસભામાં શું કામ થયું એનો તમે ક્વેશ્ચન જોવા જાઓ તો તમને નવાઈ લાગે.
હમ
આઠ, નવ અને દસ, ત્રણ તારીખ. પહેલો દિવસ શ્રદ્ધાંજલિમાં ગયો. બીજા દિવસનો સવાલ, એનો એજન્ડા જોવા જાઓ તો ચીફ મિનિસ્ટરે ભક્તિના મંજીરા સિવાયનું શું કર્યું? વૈધાનિક પ્રસ્તાવ સિવાયનો પ્રસ્તાવ મૂક્યો અને એ વૈધાનિક પ્રસ્તાવ સિવાયનું શું, એ રેકર્ડ ઉપર છે, બધા મંજીરા વાગ્યા. બીજું મટીરિયલિસ્ટિક કામ શું થયું? અને ત્રીજે દિવસે છેલ્લા દિવસનો પ્રસ્તાવ. આ છેલ્લા દિવસનો પ્રસ્તાવ પણ એટલા માટે હોય છે કે હાઉસ કામ કરે તેમાં કંઈ રહી નથી જતું ને પ્રજાલક્ષી. For that it is meant કે ભાઈ, ઠંડે કલેજે વિચાર કરો, બિલમાં એ ત્રણ વાંચન કરો, વિધેયકો પાસ કરતી વખતે પણ તમારી ફરજો શું છે એ જુઓ. આમાંનું કશું કે તો કશું થતું નથી. અને એ પરિસ્થિતિમાં આ બે દિવસમાં વોકલ લોકલ આવ્યું અને અહીંયા આવ્યું લેસ સેડ is better, પણ એ મંજીરા વાગ્યા. બંને વખતે મંજીરા જ વાગ્યા.
પણ સર
કામ શું થયું એમ પૂછો તો then the answer is zero. It is anti anti labour law. દાખલા તરીકે હું કહું તમને, ક્યાં ચાતરે છે લોકો?
હમણાં ફેક્ટરી એક્ટવાળો કાયદો જુઓ.
હમ
સરકારે ગયું સત્ર પૂરું થયું અને આ સત્ર શરૂ થયું, એ વચ્ચેનો જે પીરિયડ હોય એમાં કંઈ અર્જન્સી ઊભી થાય તો government is empowered to pass the ordinance, જેને આપણે વટહુકમ કહીએ છીએ. આ વટહુકમ ઓલ ઓફ સડન સરકારે બે મૂક્યા અને એમ કહ્યું કે વિધાનસભા ચાલુ નથી, અમારે અર્જન્સી છે, એટલે વટહુકમ મૂક્યા સિવાય છૂટકો નથી. વટહુકમનો કાયદો છે કે છ મહિનામાં, અને કારણ કે હાઉસ તો છ છ મહિને મળતું હોય, એને બિલ સ્વરૂપે અને કાયદા સ્વરૂપે પસાર કરાવી લેવાનું હોય.
હમ હમ
ઓકે, એટલે વિધાનસભાનું સત્ર મળે ત્યારે એ વટહુકમ છે કાયદાને કન તરીકે કન્વર્ટ થાય.
હમ
અર્જન્સી બતાવવી એ વટહુકમ વખતેની ડેટ જુઓ અને ગઈકાલે એ કાયદો બન્યો કે આજે બનશે એ ડેટ જુઓ, એમાં what urgency the government has done અથવા what urgent act was done અથવા એમાં અર્જન્સી શું હતી અને કયું પગલું લીધું કે જેનાથી એના સિવાય છૂટકો જ નહોતો. આ સવાલ કોણે પૂછવો જોઈએ?
વિપક્ષ.
વિપક્ષે. અને એના માટે જોગવાઈ છે, વટહુકમ નામંજૂર કરતો પ્રસ્તાવ.
હમ
આ એક વખત જો વિપક્ષ મૂક્યો હોત તો વિપક્ષના હાથમાં ઘોડાની આખી ચાબુક અને લગામ બંને આવત.
હમ
પછી એ ગવર્મેન્ટ કાઢી શકત નહીં.
હમ
ગવર્મેન્ટનું બિલ પછી જોવાય, પહેલાં વટહુકમ નામંજૂર કરતો પ્રસ્તાવ જોવાય, ત્યારે ગવર્મેન્ટને રૂબરૂમાં પૂછી શકાય કે what was the necessity, why did you do this? એક બાજુ ખાલી મનરેગાની વાતો કરવાથી ન ચાલે, પણ આ Factory Act is against the labour laws. Hire and fire ને એમ્પ્લોયરને એકદમ મોટી સત્તાઓ, બસ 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 સડતાલીસ કાયદાઓનું કમ્પાઇલેશન છે, બીજું કંઈ નથી.
શોષણ કરવાની વિચારધારા.
ફેક્ટરી એક્ટના અત્યાર સુધીના સડતાલીસ કાયદાઓનું કમ્પાઇલેશન ને એમાં વધારાની સત્તા નાખી દીધી એમ્પ્લોયરને અને એક્સપ્લોઇટેશન થયું એમ્પ્લોયીનું.
પણ સાહેબ, આપણે જોવા જઈએ તો આજે આખી પ્રક્રિયા થઈ, તમે કીધું એમ કે કોંગ્રેસ અટકાવી શકી હોત અથવા આમ આદમી પાર્ટી પણ અટકાવી શકી હોત, પણ બંને જે કામ કર્યું એ મંજીરા વગાડવાનું, બહાર આવી અને ઢંઢેરો પીટ્યો, સરકાર આ લાવી, સરકાર આ લાવી, સરકાર કોઈનું માનતી નથી.
હવે
પણ જોગવાઈ એવી છે કે સરકારને ઘેરી અને આજે અટકાવી શક્યા હતા.
અને રેકર્ડ ઉપર શું છે, બહાર તમે દેખાવો કરો, સરકાર જવાબ ના આપે, એ તો કે એ છે જ એવા અને તમને પકડી લે, પૂરી દે, મૂકી દે. પોપ્યુલિસ્ટિક મેજર મળે તમને, લોકપ્રિયતા મળે, પણ પરિણામ અને ગુણવત્તા એ ઝીરો આવે. હાઉસની અંદર સરકારને નીતિ વિષયક તમે રૂબરૂ પૂછી શકો કે what was the urgency of this ordinance, અને at that time government fumbles. તમે કહો કે આ બે મહિનાનો હિસાબ આપો, તમે વટહુકમ બહાર પાડ્યો, અર્જન્સી તમને લાગી અને આજ સુધીમાં આ વટહુકમનો શું અમલ કર્યો? સરકાર પાસે જવાબ નથી.
હમ
ત્યારે સરકાર થોથવાય કે બીજી વાર આવું કરતા ભૂલી જાય.
પણ તો ટૂંકમાં અત્યારે જે રાજનીતિ ધારાસભ્યો ખેલી રહ્યા છે વિધાનસભા ગૃહમાં, એવું કહી શકાય કે ક્ષુલ્લક બાબતો, ક્ષુલ્લક સવાલો, નામ સાથે ન કહેવું પડે, ફોર એન એક્ઝામ્પલ કહી દઉં કે કેટલી દેશી દારૂની પોટલી પકડાણી, કેટલા હથિયારો પકડાણા, આ જે ક્ષુલ્લક પ્રશ્નો છે કે જે પ્રશ્નોની કોઈ કિંમત નથી, કે કેટલી અરજીઓ પેન્ડિંગ છે ખનીજની, આવા સવાલો જે અમારા ધ્યાન ઉપર છે. ખરેખર તો એમની નીતિ વિષયક બાબતો પર સરકારને ઘેરવાની જરૂર છે, જો આ સરકારને તમારે નકેલ કસીને રાખવી છે, જેના પાવર્સ તમને આપે છે અને એ પાવર્સનો ઉપયોગ કરતો તમે કરતા નથી, તમે કીધું એમ, કાં તો તમારે કરવો નથી.
તો સર ભાઈ, આજે ગુજરાત એવી સ્થિતિએ છે કે જો સરકારને તમે સારી રીતે ઊંડા વિચારથી કંટ્રોલમાં રાખો તો આવતા દિવસોનું ગુજરાત એ સૌથી ઉપરનો સ્ટાર છે અને ચમકતો સિતારો બને. અને આની આ સ્થિતિ ચાલુ રહી તો ખીણમાં પડેલું ગુજરાત ક્યારે પણ ઊભું ન થઈ શકે એવી પરિસ્થિતિને તબક્કે આપણે છીએ. આજે સૌથી વધારે જરૂર છે ધારાસભ્યો દ્વારા અભ્યાસની અને રજૂઆતની.
તો આજના ધારાસભ્યો જે છે એમને તમે શું સૂચન કે સલાહ આપી શકો? આમ તો આપણે સૂચન સલાહ આપીએ તો એમને કદાચ માઠું પણ લાગશે, એમ થશે કે અમે સત્તા પર છીએ અને બધા સૂચન સલાહ આપે છે, પણ શું કરી શકે એ લોકો કે કઈ રીતે એના બધા પ્રાવધાનની ખબર પડે?
Studied active participation is a must in the house. આ જરૂરી.
હમ હમ તો ગુજરાત વિધાનસભાનું આ ત્રણ દિવસનું જે સત્ર છે એના ઘણા બધા સવાલોને લઈ આપણે સાહેબને મળવા માટે આવ્યા, ઘણા બધા વિચારો પણ હતા. આ બધી ટીકા ટિપ્પણીઓ જે અંદર ચાલુ હતી, આ સવાલો મારે એટલા માટે અમને સર વિચાર આવ્યા કે એક ધારાસભ્ય બીજા ધારાસભ્યને વચ્ચે જે છે તું તું મેં મેં હોય, એમને તમે હસી મજાક પણ કહી શકો અથવા મેણાટોણા પણ કહી શકો કે અહીંયા એક જ કાયદાના જાણકાર નથી, અમે પણ છીએ, પીએચડી ભણેલા છીએ, તો બીજો કે હું સૌથી નાનકડો છું આ ગૃહમાં. આવી બધી ચર્ચાઓની વચ્ચે આખા વિધાનસભાની કે જેની અંદર રાજ્યના નાગરિકોના લોહી પરસેવાની કરોડો રૂપિયાની કમાણી છે અને અબજો રૂપિયાનું ફંડ જે રાજ્ય વાપરે છે એની જવાબદારી સાથેના ધારાસભ્યો હતા, તો આખી જે ઠઠ્ઠા મસ્કરી જેવું સત્ર ગયું એવું હું કહું તો તમને શું અતિશયોક્તિ લાગશે કે કેમ રહેશે?
ના ના, આ પરિસ્થિતિ મારી તો કલ્પનામાં હતું કે આમ જ થવાનું છે.
અચ્છા.
આ અણઆવડતવાળી સરકારે ગુજરાતના અર્થઘટનની જે પથ્થર રગડી છે અનાવડત એટલે એક્સ્ટ્રીમ, અને ગુજરાતના અર્થઘટનને ખલાસ કરી નાખ્યું છે. સામાન્ય વેપારી પણ ન કરે એવી સાવ દુકાન ચલાવી છે, એને એક્સપોઝ કરવાની બહુ જરૂર છે. અને માફ કરજો, પણ આટલી ઇનએફિશિયન્ટ, અનાવડતવાળી સરકાર મેં મારી લાઈફમાં નથી જોઈ.
વિપક્ષ?
સરકાર અને વિપક્ષ હવે સેમ is the case. અમારી કચ્છીમાં એક કહેવત છે કે કાકો ડેઠે કુટુંબ ડેઠો. એટલે એક વડીલને જોઈએ એટલે આખી પરિસ્થિતિનું કલ્ચર કેવું ડેવલપ થયું એનો ખ્યાલ આવે. સવિશેષ જવાબદારી વિપક્ષની છે, પણ દુઃખ થાય છે કહેતા કે વિપક્ષ પણ એમાં ઉત્તરોત્તર નિષ્ફળ જઈ રહ્યું છે. પોપ્યુલિસ્ટિક મેજર એક ચીજ છે, ફરી ચૂંટાવાની ગેલછાપ એ પણ જુદી ચીજ છે, પણ એટલા પાયાના પ્રશ્નો માટે મારી જવાબદારી છે, જે નીતિ વિષયક બાબતો છે, એમાં વિધેયકો હોય, પ્રસ્તાવો હોય, સંકલ્પો હોય, બિલ પાસ કરવાના હોય, financial control over the government હોય, જે અટમોસ્ટ હથિયાર બધાના હાથમાં છે, એનો વિપક્ષ ઉપયોગ નથી કરતો એની ચિંતા છે.
માફ કરજો સાહેબ, છેલ્લો સવાલ હતો આ, પણ હજુ એક સવાલ રહી ગયો એટલે ફરીથી એક હવે છેલ્લો સવાલ ખરેખર કરી જ લઉં કે ફોર એન એક્ઝામ્પલ કેવા પ્રશ્નો આ વિધાનસભાની અંદર હોવા જોઈતા હતા વિપક્ષ દ્વારા?
પોલિસી મેટરના દાખલા તરીકે છાપાઓમાં આવતી જાહેરાતો, છાપાની હેડલાઇનો, ઇસ્યુ અને વાસ્તવિકતા. વિધાનસભાના સત્યાવીસ વિભાગોમાંથી સાત વિભાગો સામાજિક છે, છ થી આઠ વિભાગો કેપિટલિસ્ટિક છે અને બાકીના સામાન્ય છે. અને આ એકસો ને આઠ માગણીઓમાં બધા વહેંચાયેલા છે. દરેક વિભાગને જોઈએ એવી પરિસ્થિતિ છે. રોંગ ઇન્ટરપ્રિટેશન અને ગુજરાતને દેવાના ખાડામાં ઉતારી જવું એવી ફિસ્કલ રિસ્પોન્સિબિલિટી જે સરકારની છે, એ નાણાકીય જવાબદારી વિશે કોઈ સવાલો નથી પૂછાતા.
હમ
કેપિટલ એક્સપેન્ડિચર અને કેપિટલ ઇન્કમ, રેવન્યુ એક્સપેન્ડિચર અને રેવન્યુ ઇન્કમ, એમાં સરકારના કાન પકડી શકો તમે કે આટલું દેવું કેમ અને હજી વધારે દેવું શું કામ કરો છો? નવું દેવું બંધ કરો અને સીધું પાંચ વર્ષમાં ગુજરાત દેવા મુક્ત બનાવો. નથી સરકાર પાસે એના આંકડા, અને સરકાર એવી ને એવી દુકાનો ખોલી અને આડે ધડ ખોટા હેડ ખોલે છે. સીએજી કંટાળી ગયું છે. દર વર્ષે હિસાબ તપાસીને સીએજી કંટાળે છે કે બંધારણથી વિરુદ્ધ જઈને સરકારે હિસાબો રાખ્યા છે. આ પકડી શકે અને એ કરે તો ગુજરાતને તરતું કરી શકાય. બાકી તો બાળ ભિક્ષુકો વધતા હોય, છોકરાને પાંચ રૂપિયા મળતું કેળું પણ ન આપી શકો. અને ગુજરાત is the first. હમણાં પાર્લામેન્ટમાં સવાલ પૂછાણો કે બધા રાજ્યોની મહિલાઓ અને આ માંદગીની, બાળકોની માંદગી છાપામાં અહીંયા જસ ખાટે છે અને પાર્લામેન્ટના રેકોર્ડ ઉપર ગુજરાત is the last, અને દર વર્ષે ટકાવારી માંદલા બાળકોની વધતી જાય છે. શું કરવું? આ તો અનસ્ટાર્ડ ક્વેશ્ચનમાંથી પાર્લામેન્ટનો અભ્યાસ કાઢ્યો તો એમાંથી નીકળ્યો. હવે કોને સાચું માનવું? તો તે વખતે મુખ્યમંત્રીને પૂછશે કે ગપ્પા કેમ?
<laughs>
તો આ પાર્લામેન્ટ ખોટી, પાર્લામેન્ટનો ગવર્મેન્ટે આપેલો જવાબ ખોટો, જેમાં બધા રાજ્યોની તુલના છે.
ગુજરાત સૌથી છેલ્લે.
ગુજરાત સૌથી છેલ્લે.
ટૂંકમાં આ સ્થિતિમાંથી આપણું રાજ્ય પસાર થઈ રહ્યું છે. દુઃખદ સ્થિતિ છે. અમને પણ દુઃખ થાય છે જ્યારે અમે સત્રમાં સેંકડો કરોડનો
સવાલ એટલો છે કે મારી વિપક્ષના ધારાસભ્યને વિનંતી છે, મારો જીવ થોડો એટલે માટે કે દુઃખ ન લગાડે અને સંસદીય પ્રણાલીઓનો અભ્યાસ કરી અને એના પ્રમાણે વર્તે તો સરકાર સીધી દૂર થઈ જાય. સંખ્યા મહત્ત્વની નથી, ગુણવત્તા ઉપરનું એક્ટિવ સ્ટડી પાર્ટિસિપેશન જરૂરી છે. ભવિષ્યની ચિંતા ન કરો, પ્રજા પોતે જો આપણામાં દમ હશે તો ચૂંટશે. પણ આજે કોણે કોલ એન્ડ શકધરને જોયું છે? સંસદીય કાર્યવાહી શું હોય એ કોણે વાંચી છે? નિયમો તો એનો પાર્ટ છે. એટલે સ્ટડી કરે એવી મારી આપના મારફતે વિપક્ષના ધારાસભ્યોને વિનંતી.
મારી મારી પણ એ જ વિનંતી છે.
એંગલ નજરનું એંગલ બદલે ગુજરાતનું હિત કોઈના હાથમાં હોય તો વિપક્ષના હાથમાં હોય. આ સરકાર તો કાંઈ નહીં કરે, નકામી છે.
વિપક્ષ એટલે તો હોય છે સાહેબ, આ પ્રણાલીની અંદર વિપક્ષનું બાકી તો કોઈ મેટર જ નથી. વિપક્ષની આપણે જરૂર પણ નથી જો એમને કંઈ નથી કરવાનું.
એટલે સ્ટડી અને એક્ટિવ પાર્ટિસિપેશન આટલું કરે એવી મારી આપની મારફતે વિનંતી છે.
હા, એટલે જ હું સર હમણાં આપણે વાત કરતા ત્યારે મેં તમને કીધું કે હું અપેક્ષા એટલા માટે જ રાખું કે બધા રાજ્યોમાં જેમ બીજા રાજ્યોમાં એમએલસી છે એમ ઇન્ટેલેક્ચ્યુઅલ્સ જે અભ્યાસુ લોકો છે એવી જરૂરિયાત ગુજરાતને પણ છે, પરંતુ કમનસીબે આપણી પાસે વિધાનસભાનું ઉપરી સદન છે જ નહીં, જોગવાઈ જ નથી. એના કારણે કદાચ આપણે આ બધું ભોગવતા હોઈએ એવું પણ માની શકાય. તો આ હતી વિધાનસભાની ગંભીર વાતો. ત્રણ દિવસના સત્રનું અમે શું કન્ક્લુડ કરીએ છીએ તમે સાંભળી રહ્યા છો. આ સ્થિતિ સાંભળીને કદાચ તમને પણ દુઃખ થતું હશે, પરંતુ તમે પણ કદાચ એવું લાગે તો તમારા જનપ્રતિનિધિઓને કહેતા રહેજો કે તમારે જે પૂછવાનું છે પૂછો, સત્તાને સવાલ જે પોલિસીને લઈને કરવાના છે એ કરો. ક્ષુલ્લક બાબતોમાં સમય વ્યસ્ત કરી અમારા સેંકડો કરોડો પાણીનું, લોહી પરસેવાનું જે અમારી કમાણીનું કર આપીએ છીએ તેનું આંધણ ના મૂકો વિધાનસભાના સત્રના નામે. આપણે વિગતવાર તમારા સ્વમાનની વાત કરતા રહીશું, વિશ્લેષણ કરતા રહીશું, વધુને વધુ મહેમાનોને મળાવીશું આપની સાથે. માટે જોડાયેલા રહેજો Svaman સાથે. નમસ્કાર.